હાલતા થઈ ગયા છે સુપર. આજ તો માનતા દેવા જવાના. કાલે નવા ગામ ગયા હતા, આજ તો સુપર જવાના છે. આજ તો વંદુબેન ને સાક્ષીબેન તો એના ઈ કપડે તૈયાર હો.
આજ તો કાલ શનિવાર હતો એટલે મારે બે દી રજા છે.
તમારે રજા છે? તાર રોજ રજા તો ગઈ છો અઠવાડિયેથી. સાક્ષી, આ સાક્ષી, ઓલું ડબરામાં વેરાઈ જશે હુકડી.
હું આમ પકડો એટલે ન વેરાય.
એમ પકડ એટલે ન વેરાય.
જો જો તો.
એમાં હશે. જઈલો હવારમાં એમ કહેતો તો આ ફૂલ ભરેલી. મારા પપ્પાએ મારા ભાઈનો કોટ ઠપકા લીધો ડીએનજી. મારી મમ્મી અહીં કંઈક તૈયાર થાય છે, બહુ તૈયાર છે. આઈના હાંસ પાડી તમે હબ તમે આવ તો અમે હબ હુકડી ખાઈ લેવી. કાલે ખાઈ રોજ અમે રોજ ને રોજ હુકડી ખાવી. મને લઈ જઈશ સાક્ષી? મારે આવું છે, લઈ જા ને.
હા, મેં આજે મહેંદી મૂકી.
મહેંદી મેકી છે પણ બા આ છોડીને ન લઈ જાય, હુકરી છે. જો જો તૈયાર થઈ ગયા છે સુપર જવા શંકર દાદા મંદિરે.
જો મેં મહેંદી મૂકી. આ રેડી જો.
નાનો નાનો વ્લોગ તો નહીં જ આવે, કેમ કે ના હું કાંઈ હારે જાતી નથી, એટલે નાનો વિડીયો નહીં આવે. ખાલી ઘરેથી હાલતા થાય ને એ વિડીયો આવશે. હું ના નથી જવાની એટલે ના હારે ન જાય, એટલે નાનો વિડીયો નહીં આવે, એટલે આઈનો જ આવશે.
ઈ તો હાથમાં રાખી શું?
મોર બેહવું હોય હા બેન, જો જો એટલે પણ મેં પણ એક વાહે બેહો.
એ જો જો બાજુ. તું વાહ તો વાહે બેસા.
કેટલી ઉતાવળ આને સાક્ષીને તો તૈયારની દીકરી છે ઈ.
આલે ફોન જાવી મારો.
વાલતા વંદોનો વારો.
ફૂલ
માં ઠેલી
બધું અમે ફૂલડા લઈ ગયા હતા શંકર દાદાને ચડાવવા.
નારા કરજે.
બહાર.
ઈ નો હાલે.
ઈ ઠેલી લીધે છે, નો સડાવાય.
સાક્ષી, મારે આવું છે.
હા.
કા હું કામ?
ભાગ લેતી આવી.
ભાગ લેતી આવીશ?
હા, પાક્કું mango soda.
પાક્કું? Mango soda.
કાલ કાલ પૂરવા ગયા તા.
પૂંજવા ગયા હતા? ક્યાં પૂંજવા ગયા હતા?
ગયા તા. તારા બાપ ભલે કરવા ગયા નવા ગાય.
જો અમારા આને જીભડો બહુ હાલે ચક્કરીને અમારા સાક્ષી બેનને. બેહી જાવ ને મમ્મી,
બે જાઓ.
ઘણી વાર.
બેહી જાવ ને હવે.
કોઈ નથી.
સાક્ષી બાય બાય. હવે જો હાલતા થઈ જશે તો અમારે ત્યાં પર દવા છંટાય છે. હું અહીંથી હાલતી થઈ જાઉં. દવા છાંટવા જવાનું છે એમાં, એટલે અમારે નથી છાંટવાની, ઓલામાં ટ્રેક્ટરમાં છાંટે છે. એમાં પપ છે ને એમાં મારા ભાઈ છાંટે છે. મારે પાઇપ ઝાલવાની હોય ને એટલે હું તો વાહે રહી ગઈ હતી. મારા મમ્મીની ઉપર જતા ને એટલે હું તો ગઈ નથી. એટલે હારે જ મારે જવું હતું પણ મને ન લઈ ગયા. જો એન પા તો મારે દવા છાંટવાના શરૂ છે. મારા ભાઈ બી વાહે હાલે જાય, પાઇપ ચાલીને મારા ભાઈ છાંટે છે. અહીંયા ટ્રેક્ટર પડ્યું છે, એન પર છાંટવાની શરૂ છે. જો હા, મેં નવો પપ લીધો, એમાં છાંટવાનું. અમારે સારું નહીં હવે. અમારે તો સારામાં સારું થઈ ગયું, નકર અમારે ખંભે પપ લેવા પડે, થાકી જવી, દવા છાંટવાની થાય ને કાં તો. એમ પણ આ સુધી ઠેકા રીંગણી દેખાય ના હું છાંટવાની છે. ના, ટ્રેક્ટરમાં છાંટી ગયું. પાછી વીટવા વીણા છે મેં. જો, ડ્રીપ આવડી ગઈ મને. <laughs> આવી રીતના વીટવાની હોય પાછી. આ દાંડીઓ જાલીને પાછી વીટવાની. પાછું મારા ભાઈ હાલો એટલે વીટતું જવાનું.